Garudeshwar તાલુકાના ચીનકુવા ગામેથી આકસ્મિક મોત થતા યુવાન અને યુવતીના મૃતદેહનો જોડી કરી લાવ્યા બાદ પીએમ કરી પરત લઈ જવા માટે સબવાહિની ના મળતા આમ આદમી પાર્ટીના નેતા નિરંજન વસાવાનો ગુસ્સો Sansad jasu rathwa અને ધારાસભ્ય દર્શનાબેન ઉપર ફાટી પડ્યો હતો.
ભારતીય જનતા પાર્ટીના શાસનમાં આ ધારાસભ્ય અને સાંસદે તો ખરેખર ડૂબીને મરી જવું જોઈએ. એને આવે છે, અમારો સાંસદ તો કોઈ દિવસ અમને જોવા જ નથી મળતો. હે, આ પ્રજા ઓળખતી જ નથી કે જસુ રાઠવા કેવા દેખાય છે. ધીરખાડીથી એમને અહીંયા ગાડી પીએમ કરવામાં લઈને આવ્યા. ત્યાર પછી આજે જ્યારે પીએમ કરીને એમને જ્યારે પરત અંતિમ સંસ્કાર કરવા માટે એમને લઈને જતા હતા, ત્યારે અમને ગ્રામજનોની રજૂઆતથી અમે ત્યાં ઘટના સ્થળે પહોંચ્યા અને જોયું તો એ લોકો પિકઅપમાં પ્રાઇવેટ વાહન કરી, જે 3-4 હજાર રૂપિયાના ખર્ચે પ્રાઇવેટ વાહન કરી અને એ લોકો એમના નિવાસ સ્થાને લઈ જતા હતા. આ એક ખૂબ જ દુઃખદ ઘટના છે. આજે જ્યારે સ્ટેચ્યુ ઓફ યુનિટી 3000 કરોડનું બન્યું હોય અને આજુબાજુ લાખો કરોડો રૂપિયાના ખર્ચે પ્રોજેક્ટો બનાવવામાં આવે છે, અહીંયા ગાડી આદિવાસી વિસ્તારની ખૂબ મોટા પ્રમાણમાં જમીનો જે લાખો કરોડો રૂપિયાની છે એ જમીનો પણ આ સરકારે લઈ લીધી છે. એમને આજ દિન સુધી ન્યાય નથી આપવામાં આવ્યો. અને જ્યારે આ વિશ્વની સૌથી ઊંચી પ્રતિમામાં 31 ઓક્ટોબર, 30 અને 31 ઓક્ટોબરે જ્યારે દેશના વડાપ્રધાનશ્રી આવવાના છે, 75 લાખ રૂપિયાનું તો ફક્ત પાણીના બોટલ અને જગો છે, એમ જ 20થી 25 કરોડ રૂપિયા લાઇટ બિલ છે અને જે લાઇટો છે એ લગાવવામાં આવી છે. એમ કરીને 100 કરોડ રૂપિયાથી પણ વધુ જે પ્રજાના ટેક્સના પૈસા છે એ પ્રજાના ટેક્સના પૈસાથી અહીંયા દેશના વડાપ્રધાન તાગડધીના કરવાના છે. તો અહીંયા જે સ્ટેચ્યુ ઓફ યુનિટીથી ફક્ત 4-5 કિલોમીટરના અંતરે આ ગરુડેશ્વર સિવિલ હોસ્પિટલ આવેલું છે, ત્યાં ગાડી એક ફક્ત સબવાહિની નથી. તમે વિચાર કરો, આજે 100 કરોડ રૂપિયા ફક્ત 2 દિવસમાં આપણે ખર્ચી નાખતા હોય કાર્યક્રમોમાં, અને જ્યારે અહીંયા ગાડી 10, 15 કે 20 લાખ રૂપિયાની સબવાહિની આવે છે, અહીંયા ગાડી જેમણે જમીનો આપી છે, આજે એ જમીનો આપીને અને લોકો જે મૃત્યુ પામ્યા છે, આજે તેવા લોકોને પણ આજે ઝોલીમાં ઉઠાવીને આ પિકઅપમાં લઈ જવામાં આવે છે. અહીંના ધારાસભ્યશ્રી એ પોતે આજે ડૉક્ટર છે અને એમના અંડરમાં 3 તાલુકા આવે છે, પણ તેમ છતાં પણ એમણે ખરેખર આવી સિવિલ હોસ્પિટલોની મુલાકાત લેવી જોઈએ. અને આ માળખાકીય સુવિધા છે એક સબવાહિનીની, આજે એ ધારાસભ્યશ્રી પણ આજે ક્યાંક જોવા નથી મળતા. અને સાંસદ તો જ્યારથી ચૂંટાઈને આવ્યા છે એ જસુભાઈ રાઠવા જે છોટાઉદેપુરથી અમારા, એ પણ આજ દિન સુધી કોઈ દિવસ અહીંયા આપણાને જોવા નથી મળતા. તો ફક્ત આ પ્રજા એમને ફક્ત વોટ આપે છે અને ભાજપના સિમ્બોલ પર ચૂંટાઈ જાય છે, પણ જ્યારે પ્રજાને આવી દુઃખદ ઘટનાઓ થાય છે અને જ્યારે એમને દુઃખમાં આવી સુવિધાઓની જરૂર પડે છે, ત્યારે એક પણ અહીંયા ભારતીય જનતા પાર્ટીનો કોઈ નેતા અહીંયા ગાડી હાજર નથી કે કોઈ પણ એમને સુવિધા આપવા માટે કોઈ એ પૂરી નથી પાડતા.
અગાઉ પણ આપણે તિલકવાડામાં સબવાહિનીનો મુદ્દો ઉઠાવ્યો હતો, ત્યારે તમારી સાથે શું ઘટના બની હતી, તમારા તમે અને તમારા કાર્યકર્તાઓ સાથે?
તિલકવાડા તાલુકામાં પણ આપણે એક લેડીઝને દીપડા દ્વારા એમનું મૃત્યુ કરવામાં આવ્યું હતું અને ત્યાં પણ એક ઝોલીમાં લઈ અને ટ્રેક્ટરમાં એ બિનવારસી લાશ તરીકે એમને લઈ જતા હતા. એવી જ ઘટના તમે આજે અહીંયા ગાડી પણ જોઈ, એક પિકઅપમાં એક ઝોલીમાં લઈ અને એ બિનવારસી જેવી લાશ એ લઈ જતા હતા. જ્યારે તિલકવાડામાં અમારી જોડે ઘટના થઈ તે વખતે જિલ્લા પંચાયતના પ્રમુખ ભીમસિંહભાઈ તડવી એ અમારી સાથે અમારી જોડે ઘર્ષણ કરવામાં આવ્યા. આજે એના ભોગે અમારી પર 8થી 10 લોકો પર ખોટી એફઆઈઆરો કરવામાં આવી. આજે ખરેખર ભૂલ એમની હતી, કેમ કે સરકાર એમની છે, સરકાર એમની છે તો માળખાકીય સુવિધા જોઈએ. આજે દરેક સમાજના લોકો અંતિમ સંસ્કાર જે પણ કંઈ હોય તે તો એના માટે આજે સબવાહિની આ ભારતીય જનતા પાર્ટી છેલ્લા 30-35 વર્ષથી શાસનમાં છે, તેમ છતાં આજે તિલકવાડામાં સબવાહિની નથી. અમારી પર કેસ થયા, અમારી પર ખોટી ફરિયાદો થઈ, તો આજે અમારા ભોગે એમને ત્યાં સબવાહિની મળી ગઈ. અહીંયા ગાડી પણ આ ગરુડેશ્વરમાં તમે જુઓ, આજે 4-5 દિવસ પછી આજે દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો અહીંયા કાર્યક્રમ છે, 100 કરોડથી પણ વધારે રૂપિયા અહીંયા ગાડી વપરાવાના છે, ત્યારે અહીંયા ગાડી ફક્ત 10-15 લાખ રૂપિયાની આ લોકો સબવાહિની નથી આપી શકતા, જે લોકોએ જમીનો ગુમાવી છે અને આ આખો ટ્રાઇબલ વિસ્તાર છે, અહીં દરેક સમાજના લોકો રહે છે. તો ખરેખર જે જનાજો લઈ જતી વખતે જે જળવાવો જોઈએ એ એમનું સન્માન પણ જળવાતું નથી. એટલે ભારતીય જનતા પાર્ટીના શાસનમાં આ ધારાસભ્ય અને સાંસદે તો ખરેખર ડૂબીને મરી જવું જોઈએ. તમે ચૂંટાઈને આવ્યા છો, આજે તમે 2-2 2.5 વર્ષથી આજે ધારાસભ્ય ચૂંટાઈને આવ્યા છે, આજે 1-1.5-2 વર્ષથી આજે સાંસદ સભ્યશ્રી ચૂંટાઈને આવ્યા છે. અમારો સાંસદ તો કોઈ દિવસ અમને જોવા જ નથી મળતો. હે, આ પ્રજા ઓળખતી જ નથી કે જસુ રાઠવા કેવા દેખાય છે. ખરેખર ગરુડેશ્વરમાં કોઈ દિવસે મુલાકાત લીધી છે? હમણાં નરેન્દ્ર મોદી સાહેબનો કાર્યક્રમ છે, જોજો બધા સાંસદો ધારાસભ્યો હમણાં ફટા એકદમ ઇન બિન કરીને કપડાં પહેરીને આવી જશે અહીંયા ગાડી. હે, એટલે પ્રજાએ હવે જાગવાની જરૂર છે. આજે આપણે ઝોલીમાં લઈ જઈને કોઈની ડિલિવરી કરાવવી પડે છે, કોઈનું અકસ્માત થાય, કોઈનું એક્સિડન્ટ થાય, આવી દુઃખદ ઘટનાઓ બને અને ત્યાં ગાડી આજે આ હોસ્પિટલોમાં જો આવી સુવિધાઓ આપણાને ના મળે એ ખૂબ જ દુઃખદ અને શરમજનક બાબત છે. નિરંજનભાઈ વસાવા, નર્મદા જિલ્લા પ્રમુખ.